મહેસાણા જિલ્લાનું પવિત્ર યાત્રાધામ એટલે બહુચરાજી, જ્યાં માતાજીના દર્શન માત્રથી જ ભક્તો ધન્ય બની જાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી અને નૂતન વર્ષના શુભ અવસરે મા બહુચરાજીને ભવ્ય શણગાર કરાયો છે. સાથે જ દોઢ કિલોથી વધુના વજનના સોનાના થાળમાં રાજભોગ ધરાવાયો. સોનાની થાળી, વાડકી અને ચમચીમાં માતાજીને પ્રસાદ ધરાવાયો. સાથે જ માતાજીને કિંમતી આભૂષણોનો અદ્ભુત શણગાર પણ કરાયો છે. આ પરંપરા એ ગાયકવાડ સમયથી હોવાનું મનાય છે. અંદાજિત ચારસો પચાસ વર્ષોથી આ જ પરંપરા ચાલી આવી છે, જે આજે પણ પૂરા આદર સન્માન સાથે નિભાવવામાં આવે છે.
તો આજે વર્ષનો છેલ્લો દિવસ છે એક રીતે આપણે જોવા જઈએ તો તો વર્ષના છેલ્લા દિવસે અને વર્ષના પહેલા દિવસે, એટલે કે બેસતા વર્ષના દિવસે મા ભગવતીને જે ગાયકવાડ સરકાર તરફથી સોનાનો થાળ અર્પણ કરવામાં આવેલો હતો, એ સોનાના થાળની અંદર આજે માતાજીનું જે છે એ શાહી ભોજન માને અર્પણ કરવામાં આવશે. માનો રાજભોગ જે છે આજના દિવસે ખાસ સોનાના થાળમાં માતાજીને ધરાવવામાં આવતો હોય છે. માના થાળની જો વાત કરીએ તો વિવિધ પ્રકારના પકવાન અહીંયા જાતે જ મંદિરના રાજભોગના પૂજારીશ્રી દ્વારા બનાવવામાં આવે છે અને એની અંદર માને ખૂબ પ્રિય એવા લાડુ છે, કઠોળ છે, વાલનું શાક છે, વિવિધ પ્રકારના ભજીયા છે, ગોટા છે, માને ખૂબ પ્રિય એવી ખીર છે, પૂરી, શાક, અલગ અલગ પ્રકારના વ્યંજનો જે છે એ ખૂબ સ્વાદિષ્ટ વ્યંજનો આજના દિવસે મા ભગવતીને સોનાના થાળની અંદર ખાસ ધરાવવામાં આવતા હોય છે.